આટલી તો થઈ રહ્યા, તો તમે શું સમજો? કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલો છો.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
એ મનગરી કરવાની યાર.
બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ ઓનલી. ને મને કાકા માટ ચોદી નાખી અમે બીજેપી.
જેટલા તેટલા જવા દો. નથી કઈ આપણે.
એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે લો હેઠ હોય યાર.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમગડા ફોન તો કર.
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હે, હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉભા રહો, હું આવું લઈ લઉં, ફોન કરું.
બોલ.
બાણું પાસઠ સોળ છેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ છેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ દુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે વિજય ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું, દબાવો.
હું કાપડી આલું, ફટાફટ દબાવજો તો મગજ દબાવજો.
ચલો રેડી, ગ્રેડ આપો. હા ready ready ready, okay done.
આલીને નીકળી જતો તમે આલી પતી ગયું. હાલ
Jaswant Bhabhor done.
મારી વાત સાંભળો. છ વાગ્યા પછી
કોઈનું ના કામ લાગે ભાઈ,
મારી વાત મારે છ મારી વાત
એક જ ચાલે વિજય ભાભોર.
આપણે
વાત ચોદાઈ લે.
પ્લીઝ મારી વાત સાંભળો. રિક્વેસ્ટ રિક્વેસ્ટ મારી.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો.
સાહેબ થી ઉતાવળ કરતો.
સાહેબ ને હું મારો લંડ ખબર પડે, હું બેઠો નહીં, દબાવવાનું જ કહો, આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું લે આને નહીં કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા
હવે છ વાગ્યા પછી
એકલા નથી.
અરે એ જ મેં એ નહીં, પણ આ હે યાર મજૂર. પણ યાર
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત પતી. મેં દબાઈ દીધું તમારા માટે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
એ તમે એ લાલુ તો ના લાલુ તો જતો રહે.
જસવંત, બરોબર બરોબર.
ચલો તમે બહાર તો લાલુ બહાર થશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
લો.
અશોક દામા અને વિજય ભાભોર બે જ ચાલે.
हेलो,
દબાવો, દબાવીએ અમે, તમે ટેન્શન નથી કરવાનું.
बोलिए बोलिए बोलिए। हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव,
દબાઈ દબાઈ અશોક કાકા દબાઈ.
प्रथमपुर प्रथमपुर गोठी के बाजू में प्रथमपुर गाँव। हाँ।